નમસ્કાર, Cook with Radhika માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાજગરાની ધાણી ફોડીને તેના લાડુ. રાજગરો હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે અને આ રાજગરાની સિઝન પણ છે. રાજગરાને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો, કારણ કે તેના ખૂબ બધા બેનિફિટ છે. તો ચાલો ફટાફટ આપણે રાજગરાની ધાણી ફોડીને તેના લાડુ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રાજગરાની ધાણીના લાડુ બનાવવા માટે આપણે પરફેક્ટ માપ લઈ લઈશું. તો એ માટે મેં એક વાટકી રાજગરાના દાણા લીધા છે અને તેટલા જ પ્રમાણમાં, એટલે કે એક વાટકી છીણેલો ગોળ લીધો છે. બંનેનું માપ સરખું રાખવાનું છે. રાજગરાને યુઝ કરતાં પહેલાં તેને સારી રીતે સાફ કરી લેવાનો. રાજગરાની ધાણી બનાવવા માટે એક હેવી બોટમની કઢાઈ લઈ લઈશું અને તેને સારી રીતે ગરમ કરી લઈશું. જો કઢાઈ સરખી રીતે ગરમ નહીં થઈ હોય તો ધાણી નહીં ફૂટે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો રાજગરો એડ કરી દઈશું અને તેને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખીશું અને આ રીતે કન્ટિન્યુઅસ ચમચો ચલાવતા જઈને તેને ફૂટવા દઈશું. ફક્ત ત્રીસથી ચાલીસ સેકન્ડની અંદર જ આ રીતે તેની ધાણી ફૂટીને રેડી થશે. હવે તેને એક અલગ વાસણમાં ટ્રાન્સફર કરીશું અને સેમ આ રીતે આપણે બધા જ રાજગરાની ધાણી ફોડી લઈશું. રાજગરાના દસ મોટા ફાયદા છે. સૌપ્રથમ તો તે રીચ સોર્સ ઓફ પ્રોટીન છે. તે ઇન્ફ્લામેશન રિડ્યુસ કરે છે. બોન હેલ્થ માટે પણ બહુ ઉપયોગી છે. તે કોલેસ્ટેરોલ લેવલ ઓછું કરે છે. તે ડાયજેસ્ટિવ સિસ્ટમને મજબૂત બનાવે છે. તે ગ્લુટન ફ્રી છે. ડાયાબિટીક પેશન્ટ માટે તો વરદાન ફૂલ છે. પ્રેગ્નન્ટ લેડીમાં ફોલિક એસિડની ડેફિશિયન્સી પૂરી પાડે છે અને તે વજન ઓછું કરવામાં મદદરૂપ થાય છે. રાજગરાના આટલા બધા ફાયદા છે તો તેને ડાયટમાં જરૂરથી સામેલ કરવો જોઈએ. અત્યારે રાજગરાની સિઝન છે અને મહાશિવરાત્રિ ઉપવાસ પણ આવી રહ્યો છે, તો તમે ફરાળ માટે આ ધાણીના લાડુ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે મેં ઘણી ખરી રાજગરાની ધાણી બનાવી લીધી છે અને તમારે પ્રેક્ટિસ થઈ જશે પછી તમે આ રીતે ફટાફટ બનાવી શકશો. મેં બધી જ રાજગરાની ધાણી બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે આ ધાણીને ચાળી લેવાની છે. તો તમે કોઈપણ ચાળણી કે આ રીતે મીડિયમ સાઇઝની હોલવાળો સ્ટ્રેનર આવે તેની મદદથી ચાળી શકો છો. ધાણીને ચાળવી ખૂબ જ જરૂરી છે, કારણ કે રાજગરાના દાણા ખૂબ જ નાના હોય છે, એટલે તેની ધાણી ફોડતા અમુક કાળા દાણા થઈ ગયા હોય છે, જે રિમૂવ કરવા જરૂરી છે, નહીંતર લાડુમાં તેનો કડશો સ્વાદ આવશે.
મેં બધી જ ધાણીને આ રીતે ચાળી લીધી છે અને તમે જોઈ શકો છો કે તેના કાળા દાણા તથા જે ફૂટેલા ના હોય તે રાજગરા અલગ થઈ ગયા છે. હવે આપણે એક હેવી બોટમની કઢાઈ લઈશું અને તેમાં જે માપનો છે એ બધો જ ગોળ એડ કરી દઈશું. ગોળને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર મેલ્ટ કરીશું. તેમાં બિલકુલ પણ પાણી એડ કરવાની જરૂર નથી. જે રીતે આપણે મમરાના લાડુનો પાયો બનાવીએ સેમ એ રીતે જ આપણે તેનો પાયો બનાવવાનો છે. ચારથી પાંચ મિનિટની અંદર જ ગોળ આ રીતે મેલ્ટ થઈને ડબલ સાઇઝમાં થઈ જશે. હવે આપણે તેને ચેક કરવા માટે પાણીની વાટકીમાં બેથી ત્રણ ડ્રોપ લઈશું. ડ્રોપને આપણે તોડીએ તો તેમાંથી અવાજ આવે છે અને તાર બિલકુલ બનતો નથી, એટલે કે પરફેક્ટ પાયો બની ગયો છે. હવે આ સમયે તેમાં રાજગરાની ધાણી ફોડીને રાખી છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. શરૂઆતમાં જ્યારે મિક્સ કરીશું ત્યારે એવું લાગશે કે ડ્રાય રહેશે, પરંતુ માપ પરફેક્ટ છે. જેમ જેમ તમે તેને મિક્સ કરશો તેમ તે પાયામાં મિક્સ થતું જશે અને મિશ્રણ આપણું સરસ રીતે પાયાથી કોટ થઈ જશે. અને જો તમારે બેથી ત્રણ ચમચી જેટલો વધારે ગોળ લેવો હોય તો એટલો પણ લઈ શકો છો, પરંતુ તમે જોઈ શકો છો મિશ્રણને લાડુ ફોર્મ થઈ જાય એવું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે હાથમાં થોડું પાણી લગાવીને ફટાફટ લાડુ વાળી લઈશું, નહીંતર જો મિશ્રણ ઠંડુ થઈ જશે તો કડક થઈ જશે અને લાડુ પ્રોપર શેપમાં નહીં વળે. મિશ્રણ ગરમ ગરમ હોય છે એટલા માટે હાથે દાઝવાની શક્યતા રહે, એટલા માટે પાણીવાળા હાથ કરવાના, જેથી ઓછું દઝાય. અને જો તમારે આની ચીક્કી બનાવવી હોય તો પ્લેટફોર્મને તેલવાળું કરી દેવાનું અને પછી તેને પ્લેટફોર્મ ઉપર રાખીને ફ્લેટ કરીને વણી લેવાની. અને જો વધારે પ્રમાણમાં તમે ધાણી બનાવીને લાડુ બનાવતા હોય તો અમુક ટાઈમ પછી મિશ્રણ આપણું સખત થવા લાગશે, એટલે ગેસની ફ્લેમ ઓન કરીને થોડું ગરમ થાય ત્યાં સુધી કરવાનું અને મિક્સ કરવાનું, જેથી ગોળ મેલ્ટ થશે એટલે મિશ્રણ આપણું ફરીથી ઢીલું થઈ જશે અને પછી તમે ફરીથી તેના લાડુ વાળી શકશો. હવે આ મિશ્રણના પણ આપણે લાડુ વાળી લઈશું. તમે જોઈ શકો છો કે હવે ફરીથી પણ આપણે સરસ રીતે બાઇન્ડ કરીને લાડુ બનાવી શકીએ છીએ.
સેમ આ રીતે મેં બધા જ લાડુ બનાવીને રેડી કરી લીધા છે. તો જોયું ને, ઘરે રાજગરાની ધાણી ફોડીને લાડુ બનાવવા કેટલા સરળ છે અને તે માર્કેટ કરતાં ચોથા ભાગના ખર્ચામાં બની જાય છે. બસ થોડી ધાણી ફોડવાની માથાકૂટ છે, પરંતુ ઘરે બનાવેલા લાડુનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે. તો તમે પણ આ રીતે રાજગરાની ધાણી ફોડીને લાડુ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો.
અને મારી ચેનલ Cook with Radhika જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.